હીરો શોરૂમમાં ગ્રાહકનો આક્રોશ, પોલીસ સુધી મામલો પહોંચ્યો. વડોદરા શહેરના ગણેશભાઈએ એક વર્ષ પહેલા હીરો કંપનીની હીરો એક્સ્ટ્રીમ મોડલની બાઈક ખરીદી હતી. પરંતુ સમય જતા બાઈકમાં બોબ્લિંગ અને વાઇબ્રેશન જેવી ટેકનિકલ સમસ્યા ઊભી થઈ છે. ગણેશભાઈએ વારંવાર કુમાર હીરો શોરૂમમાં જઈને ફરિયાદ કરી હોવા છતાં સંતોષકારક સર્વિસ ન મળતા તેઓનો આક્રોશ ફાટી નીકળ્યો હતો. આ બાબતે ગ્રાહક અને શોરૂમ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ અને મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. ગણેશભાઈએ શોરૂમ પર બાઈકમાં ખામી હોવા છતાં યોગ્ય સર્વિસ ન આપવાનો આક્ષેપ કર્યો હતો. બીજી તરફ, શોરૂમ મેનેજર પ્રદીપભાઈએ જણાવ્યું કે બાઈકની સર્વિસ નિયમિત રીતે કરવામાં આવી છે અને ગ્રાહકની માંગ વધુ છે. હાલ પોતાની હાલ પોલીસ દ્વારા બંને પક્ષોના નિવેદન લેવામાં આવી રહ્યું છે. વધુ વિગત માટે ગ્રાહક ગણેશભાઈ અને કુમાર હીરો શોરૂમના વોટ્સએપ મેનેજર પ્રદીપભાઈના સ્પષ્ટીકરણની રાહ જોવામાં આવી રહી છે. આ ઘટનાએ શહેરમાં ગ્રાહકનો હોદ્દો અને સર્વિસ ગુણવત્તા અંગે ચર્ચા ગરમાવી છે.